મહત્વના સમાચારોની જો વાત કરીએ તો અમદાવાદ મુંબઈ ખાતેથી એક મોટી ઘટના સામે આવી છે. જણાવી દઉં કે થાણે જિલ્લાના ઉલ્હાસનગરમાં ટ્રકમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. સુભાષનગર જવાહર હોટલ પરિસરમાં પાર્ક કરેલી ટ્રકમાં આગ લાગી હતી. ટ્રક પર વીજ વાયર તૂટી પડતા ટ્રકમાં આગનો બનાવ બનવા પામ્યો. આગ લાગતા પરિસરમાં અંધાધૂંધી મચી, લોકોની ભીડ એકઠી થઈ હતી. ફાયર બ્રિગેડની ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં આગનો બનાવ બનવા પામ્યો. ઉલ્હાસનગરમાં ટ્રકમાં આગ લાગી હતી. સુભાષનગર જવાહર હોટલ પરિસરમાં પાર્ક કરેલ ટ્રકમાં આગ લાગવાનો બનાવ બન્યો. ટ્રક પર વીજ વાયર તૂટી પડતા ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા પરિસરમાં અંધાધૂંધી મચી, સાથે જ ઘટના સ્થળે લોકોની ભીડ પણ એકઠી થઈ હતી. ફાયર બ્રિગેડની ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર સફળતાપૂર્વક કાબુ મેળવ્યો હતો. ટ્રક પર વીજ વાયર તૂટી પડતા ટ્રકમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આગ લાગતા પરિસરમાં અંધાધૂંધી મચી, સાથે જ લોકોની ભીડ ઘટના સ્થળે એકઠી થઈ હતી. ફાયર બ્રિગેડની ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર સફળતાપૂર્વક કાબુ મેળવ્યો હતો. થાણે જિલ્લાના ઉલ્હાસનગરમાં ટ્રકમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. જણાવવા માંગીશ કે ટ્રક પર વીજ વાયર તૂટી પડવાના કારણે આગ લાગવાની ઘટના બની હતી. સુભાષનગર જવાહર હોટલ પરિસરમાં પાર્ક કરેલ ટ્રકમાં આગ લાગી હતી. ટ્રક પર વીજ વાયર પડતાની સાથે જ ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી.